બાઇક ચોરી અને ચેઇન સ્નેચિંગ કરીને ટ્રેનથી યુપી ભાગી ગયા હતા. પોલીસે પ્રયાગરાજ જઈને લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે ત્રણ ગુનેગારને ઝડપ્યા. surat શહેરમાં ચોરી અને ચેઇન સ્નેચિંગ સતત વધતા ગુનાઓની સ્થિતિ વચ્ચે ક્રાઇમ બ્રાન્ચે ઉત્તર પ્રદેશથી આવેલી એક ગેંગના ત્રણ સભ્યોને ઝડપી પાડીને ગુનાઓની કડી ઉકેલી છે. આરોપીઓ યુપીથી surat શહેરમાં આવી મહિલાઓ અને વૃદ્ધોને નિશાન બનાવી ચોરી અને ચેઇન સ્નેચિંગને અંજામ આપતા હતા. 19 એપ્રિલ 2025ના રોજ થયેલી ઘટના બાદ ગુનાનો ભેદ ઉકેલતા પોલીસે ત્રણ આરોપીઓને તેમના વતન પ્રયાગરાજ લઈ જઈને લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા છે. લસકાણા ભાદાગામ રોડ પર નકળગ મોગલધામ નજીક એક 65 વર્ષીય ખેડૂત રમણભાઈ છોટુભાઈ પટેલ પોતાનું દૈનિક કામ પૂરું કરીને મોટરસાયકલ પર ઘરે જઈ રહ્યા હતા. એ ત્રણેય અજાણ્યા શખ્સોએ તેમની પાછળથી આવીને મોટરસાયકલ રોકવા કહ્યું હતું. જ્યારે ખેડૂત મોટરસાયકલ ઊભી રાખી ત્યારે તેઓના ગળામાં પહેરેલી સોનાની ચેઇન લૂંટીને ત્રણેય જણા મોટરસાયકલ લઈને ફરાર થઈ ગયા હતા. આરોપીઓ ઉત્તર પ્રદેશના હોવાનું સામે આવ્યું હતું. આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસ્યા, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સની મળેલી માહિતીના આધારે આરોપી ઉત્તર પ્રદેશના પ્રયાગરાજના હોવાનું બહાર આવ્યું હતું. ઝડપાયેલા આરોપીઓમાં ઇન્દ્રજીત ઉર્ફે ઇન્દ્રપાલ, પુત્ર ફૂલચંદ કુર્મી પટેલ, રહે સરાઈ મદનસિંહ, થાના હોલાગઢ, જિલ્લો પ્રયાગરાજ; સચિનસિંહ રાવેન્દ્ર બહાદુરસિંહ, રહે જલિયાસઈ, હોલાગઢ, જિલ્લો પ્રયાગરાજ અને ઇન્દ્રપાલ ઉર્ફે રિંકુ, પુત્ર પ્યારેલાલ વિશ્વકર્મા, રહે ચગાઈપુર, થાના દેલહુપુર, જિલ્લો પ્રતાપગઢનો સમાવેશ થાય છે. ત્રણેય આરોપીઓએ કામરેજ વિસ્તારમાંથી હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ ચોરી કરી હતી અને ત્યાર પછી લસકાણા વિસ્તારમાં ચેઇન સ્નેચિંગનો ગુનો આચર્યો હતો. તેઓએ કરેલ ચોરી મોટરસાયકલ લક્ષ્મી મોહન ઇન્ડસ્ટ્રીઝ પાસે પાર્ક કરી ટ્રેન દ્વારા ઉત્તર પ્રદેશ ફરાર થઈ ગયા હતા. કુલ રૂપિયા 3,92,700નો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસે આરોપીઓ પાસેથી કુલ 36.420 ગ્રામ વજનની સોનાની ચેઇન કિંમત રૂપિયા 3,42,700, ત્રણ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 20,000 તથા હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ કિંમત રૂપિયા 30,000 મળીને કુલ રકમ રૂપિયા 3,92,700નો મુદ્દામાલ કબજે કર્યો છે. ચોંકાવનારી બાબત એ છે કે મુખ્ય આરોપી ઇન્દ્રજીત ઉર્ફે ઇન્દ્રપાલ વિરુદ્ધ પહેલા પણ surat શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે, જેમાં વરાછા તથા ગોડાદરા પોલીસ સ્ટેશનમાં કલમ 368 અને 114 હેઠળ ગુનાઓ સામેલ છે. તેમજ ઇન્દ્રપાલ ઉર્ફે રિંકુ વિરુદ્ધ સચિન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે. હાલ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લસકાણા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે.